નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર મેઈન બજારમાંથી આઇપીએલ ક્રિકેટ મેચ ઉપર સટો રમતા એકને લખતર પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો. રોકડા રૂપિયા સહિત કોડવર્ડ લખેલ સાહિત્ય ઝડપી લેવામાં આવ્યું. હાલમાં આઈપીએલ મેચ ચાલી રહી છે ત્યારે મોટા પ્રમાણમાં ભારત દેશમાં ક્રિકેટ મેચ ઉપર સટ્ટો એટલે કે જુગાર રમવામાં અને બુકીઓ દ્વારા રમાડવામાં આવી રહ્યું છે. આ દૂષણના કારણે અનેક લોકો દેવામાં ડૂબી પોતેને પોતાના કુટુંબને બરબાદ કરી રહ્યા છે. આઈપીએલ ક્રિકેટ મેચમાં મોટી રકમ હારી ગયેલા લોકો વ્યાજના ચક્કરમાં ફસાઈ સુસાઇડ પણ કરી લેતા હોય છે. ત્યાં લખતર પોલીસ સ્ટાફના મેરુભાઈ ખટાણા, રાજેશભાઈ કુસાપરા, અનિકેતસિંહ સિસોદિયા લખતર ગામમાં પેટ્રોલિંગ કરી રહ્યા ત્યારે ખાનગી ચોક્કસ બાતમી મળી હતી કે ચામુંડા કોમ્પ્યુટર નામની દુકાનના ઓટલે એક વ્યક્તિ આઈપીએલ ક્રિકેટ મેચ ઉપર સટ્ટો રમાડી રહ્યો છે. તુરંત રેડ કરતા પ્રવીણ ભાતીભાઈ જરૂરિયાત લક્ષ્મીપરાવાળા શેરી નંબર 2ને રોકડા રૂપિયા સહિત સટ્ટો રમાડવામાં આવતી નોંધસાધના સાહિત્ય ઝડપી લેવામાં આવ્યો હતો. તેની વધુ પૂછપરછ કરતા કાળુ ઉર્ફે સંજય રમેશભાઈ મોકળા નામનો વ્યક્તિ તેની પાસે માણસો મોકલતું જણાવેલ હતું. આથી બંને સામે મેરુભાઈ ખટાણા દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવતા તપાસ રાજેશભાઈ કુસાપરા ચલાવી રહ્યા છે.